નવસારીના સુપામાં સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિરનું વિશ્વ કક્ષાનું સારવાર કેન્દ્રનું મોરારી બાપુના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું. નવસારીના સુપા ખાતે સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિર ટ્રસ્ટ દ્વારા નેત્રહીન લોકો માટે સુપર સ્પેશિયાલિસ્ટ આંખની હોસ્પિટલનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. કથાકાર મોરારી બાપુના હસ્તે આ હોસ્પિટલનું લોકાર્પણ કરવામાં આવ્યું છે કે જ્યાં હોસ્પિટલ પરિસરમાં યોજાયેલા લોકાર્પણ કાર્યક્રમમાં મોરારી બાપુએ આશીર્વાદ આપ્યા હતા.
આજે સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિર ટ્રસ્ટની હોસ્પિટલ સુપા ખાતે એના પ્રથમ ફેઝનું લોકાર્પણ હતું.
અંધકારમાં હોય અને ઘડીક લાઈટ જાય કે ઘડીક પાવર જાય તો આપણે કેટલું બધું આમ થઈ જાય ઘડીકમાં. એક મિનિટમાં, બે મિનિટમાં તો આપણું આપણું થઈ જાય, તો ચાલુ પડે, ખખડાવે, દબડાવી તો જેની આંખ વહી જાય એનું જીવન કેવું થઈ જતું હશે?
મારી આશા કરતાં ખૂબ જ વધારે હાજરી રહી. બધા જ સિટીના મહાનુભાવો આવ્યા. વિશ્વવંદનીય પરમ પૂજ્ય મોરારી બાપુ એમણે ખુદ આવી અને સંસ્થા નિહાળી.
એટલે આ એક સંવેદના છે.
એમને એટલી સંવેદના થઈ અને એમણે વચન આપ્યું કે હું અહીંયા રામકથા કરીશ.
કાર્યક્રમમાં તો કોઈ છે નહીં કે આપણે આપણે પહેલાં કરીએ, પણ
એ અમારા માટે ખૂબ જ મોટી પ્રસાદી છે.
માત્ર આપણે કલ્પના કરો
હું મોરારી બાપુનો ખૂબ જ આભારી છું અને જ્યારે પણ અહીંયા રામકથા થાય, વર્ષે, બે વર્ષે, ત્રણ વર્ષે, ત્યારે મારી સૌને નમ્ર વિનંતી કે આવો અને મોરારી બાપુના શબ્દોનો પ્રસાદ ગ્રહણ કરશો.
કે કોઈની આંખ પૈસા ખાતર વહી જતી હોય તો આનાથી મોટી કોઈ દુઃખ.
શ્રી લવજીભાઈ બાદશાહ સાહેબને વિનંતી કરીશ કે બે શબ્દો અધ્યક્ષ સ્થળેથી બોલશે.
એમાં આજે જે સ્વામી વિવેકાનંદ નેત્ર યજ્ઞનું હોસ્પિટલ બની રહી છે, એનો આજે પ્રાથમિક રીતે જે વ્યવસ્થિત કામકાજ ચાલુ થયું, એમાં પૂજ્ય મોરારી બાપુ પધાર્યા એટલે સોનામાં સુગંધ ભળી ગઈ.
શ્રી લવજીભાઈ બાદશાહ સાહેબ, જોરદાર તાળીઓથી વધાવીએ લવજીભાઈ બાદશાહ. આકાશવાણી શ્રી લવજીભાઈ બાદશાહ ગ્લોબલ ફાઉન્ડેશન. એક પાંચ લાખ રૂપિયાનો ચેક આવ્યો છે.
ખરેખર તો આ સોળ હજાર તો ઓપરેશનો થઈ ગયા,
તમામ સમાજીઓનો ખૂબ ખૂબ આભાર. જેણે એક રૂપિયો આપ્યો છે ને એક કરોડ આપ્યો
હલો,
એટલે સંસ્થા ઓલરેડી રનિંગ જ છે.
બધા.
આનું ઓપનિંગ તો કહેવા ખાતર છે, બાકી ઓપનિંગ તો વર્ષો પહેલાં ભાવિનભાઈના સ્વ હસ્તે થઈ ગયું છે.
નમસ્કાર, જય રામજીની.
એટલે આપણે એના માટે ગૌરવ લઈએ અને ફ્યુચરમાં એમની જે ભાવના છે, એના બધા મિત્રોની જે ભાવના છે, એવી અદ્યતન હોસ્પિટલ આ બેકવર્ડ એરિયા જે હોય કે એને માટે જે સુરત, મુંબઈ અને અમદાવાદમાં જે લોકો સમર્થ હોય એને જે સગવડતા મળે, જે એ જેવી સેમ મળે એવી ભગવાનને પ્રાર્થના.
આજે સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિર આંખની હોસ્પિટલનું પ્રથમ ચરણનું લોકાર્પણ પ્રસંગે પધારેલા. તો આમ તો કોઈ બાપુ પૂજ્ય બાપુ શ્રી તો નીકળી ગયા, એવા એક સંત સમાન પૂજ્ય ગોવિંદ કાકા, સર્વ મહેમાનો, આ.
આ હોસ્પિટલ કુલ સોળ વીઘામાં આકાર પામી રહેલ છે કે જે કુલ પાંચ લાખ સ્ક્વેર ફીટની જગ્યામાં રૂપિયા ચારસો પચાસ કરોડના ખર્ચે બનવા જઈ રહ્યું છે. આ બાંધકામ વર્ષ બે હજાર અઠ્ઠાવીસ સુધીમાં ત્રણ ફેઝની અંદર પૂર્ણ કરવાનો શક્યતા છે કે જેમાં બાર હજાર સ્ક્વેર ફીટનો પહેલો ફેઝ ત્રીસ કરોડના ખર્ચે પૂર્ણ થયો છે. જેમ ઉત્તમ સારવારના કારણે એંસી ટકા જેટલું અંધત્વ અટકી જતું હોવાથી આ ભાવ સાથે સંસ્થા સેવા આપી રહી છે.
સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિરનું જે હોસ્પિટલ, જે આઈ હોસ્પિટલ, જે નિરાધાર ગરીબ શ્રમજીવી કે જેને કોઈ આધાર નથી એવા લોકો જે એક દિવસનું બાળકથી લઈને સો વર્ષ સુધીમાં જે મુસીબતો અનુભવે છે એ મુસીબત હલ કરી અને એની આંખમાં રોશની કઈ રીતે આવે એના માટે આજનું આ પહેલા ફેઝનું લોકાર્પણ હતું હોસ્પિટલનું. આ હોસ્પિટલના કરતા હરતા હું આ હોસ્પિટલનો એક અંગ છું. આ ડૉક્ટર ભાવિન પટેલ, ડૉક્ટર ભાવિન ભુવા આદિ એક સો માણસની ટીમ છે, એ એકદમ શુદ્ધ ભાવથી આ હોસ્પિટલ ચલાવવા માગે છે અને એની ઓનલી ગુજરાત પૂરતી જ નહીં, ભારતમાં કોઈ અંધાપો ન રહે અને પૂરું ભારતને ગરીબ શ્રમ શ્રમજીવી કે નિરાધાર કોઈ પણના આંખમાં રોશની ઝળહળે આવી શુદ્ધ ભાવના સમજી અને પૂજ્ય મોરારી બાપુએ સંમતિ આપી અને આજે એમના હાથે હોસ્પિટલનું લોકાર્પણ થયું.
નવસારી સુપા ખાતે સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિર ટ્રસ્ટ દ્વારા સુપર સ્પેશિયાલિટી આંખની હોસ્પિટલના એક ભાગનું લોકાર્પણ થયું અને તે પ્રસંગે અહીંયા સુપાની અંદર આ માનવબેનની ઉપસ્થિત થઈ અને ખૂબ સારો જે રીતે માહોલ બન્યો છે તે જોતાં આ ડૉક્ટર ભાવિન પટેલનું સપનું છે કે આ નેત્ર મંદિર હોસ્પિટલ આ ત્રણે ત્રણ વિંગ ખૂબ ટૂંકા ગાળામાં એનું બાંધકામ પૂર્ણ થાય અને બધી જ વિંગો ફરીથી ચાલુ થઈ જાય અને આજુબાજુના આદિવાસી ક્ષેત્રના લગભગ ઘણા બધા ગામો આજુબાજુના, મને લાગે સો કિલોમીટર રેડિયસના ગામો કવર થશે.
હાલો, જય સિયારામ. આપણને એટલો બધો આનંદ કરાવ્યો અને જે આસમાને જે પહોંચાડે એવા જીતુભાઈ મકવાણાનું આપણું સન્માન રહી ગયું છે. જીતુભાઈ મકવાણાનું સન્માન, કેશુ કાકા, જીતુભાઈ મકવાણાનું સન્માન કરવાનું.
અને એમની ઈચ્છા છે પચીસ મોડ્યુલર ઓટી બનાવવામાં આવ્યા છે, તેમાં પ્રતિવર્ષ એક લાખ ઓપરેશન કરવાની જે એમની ઈચ્છા છે તે પૂર્ણ થાય અને આ રીતે આ પ્રદેશના આદિવાસી વિસ્તારના જે આવા ગરીબ પરિવારના જેને આ બાબતની નોલેજ નથી તેવા જે આદિવાસી વિસ્તારના લોકોની ખૂબ મોટી સેવા આ સંસ્થા દ્વારા થશે અને તેમાં કોઈ શંકાને સ્થાન નથી. હું ડૉક્ટર ભાવિન પટેલ અને તેની સમગ્ર ટીમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને સાથે જ આ કાર્યની અંદર જેઓએ દાન આપ્યું છે તે દાનરૂપી દાતાઓ, દાનના સહયોગ આપનાર તમામ દાતાઓને વંદન સહ મારા અભિનંદન પાઠવું છું કે જેને કારણે જ આ બધી સેવાકીય સંસ્થાઓ નિર્માણ પામી શકતી હોય છે અને ગરીબ અને જરૂરિયાતમંદોના કામો થતા હોય છે.
આ હોસ્પિટલના ત્રીજા ફેઝમાં બ્લાઇન્ડ રિહેબિલિટેશન સેન્ટર બનાવવામાં આવશે, જેમાં જે લોકો નેત્રહીન થયા છે તેવા લોકોને લોકો મોટર ટ્રેનિંગના માધ્યમથી ટ્રેનિંગ આપવામાં આવશે કે જેથી તેઓને ટ્રાવેલિંગમાં અને રોજગાર મળે તેવા પ્રયાસો કરવામાં આવશે અને જેના ભાગ માટે સ્પેશિયલ ટ્રેનર ટીચર્સને પણ રાખવામાં આવશે. અને આ હોસ્પિટલની અંદર સોથી વધારે ડોક્ટર તેમજ સાતસોથી પણ વધારે સ્ટાફની નિમણૂક કરવામાં આવશે. કેમેરામેન અલમાસ ખાન સાથે અઝાર શેખ, Gujarat news, Surat.